ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની યોજનાની નવી જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે રાજ્યના અંત્યોદય પરિવારના જે રાશન કાર્ડ ધારકો છે એમની આવકની અંદર વધારો કરવામાં આવે અને એ લોકોને આર્થિક રીતે સક્ષમ કરવામાં આવે. અને આ યોજના હેઠળ આગામી 5 વર્ષની અંદર રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 જેટલા અંત્યોદયના જે રાશન કાર્ડ ધારકો છે એમને લાભ આપવામાં આવશે અને એ લોકોની આજીવિકાના નિર્માણના ભાગરૂપે પરિવાર દીઠ એટલે કે રાશન કાર્ડ દીઠ નવા સ્ત્રોત છે એ ઊભા કરવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા 80,000 રૂપિયા સુધીનું અનુદાન છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 જેટલા અંત્યોદય યોજનાના જે રાશન કાર્ડ ધારકો છે એમને સરકાર દ્વારા 80,000 રૂપિયાનું અનુદાન છે એ આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા જી સફલ નામની યોજનાની નવી જાહેરાત છે એ કરવામાં આવી છે, જેમના થકી અંત્યોદયના જે રાશન કાર્ડ ધારકો છે એમને મોટો ફાયદો થશે.